વિવાદમાં રહેતી ડીસા નગરપાલિકા એવા પણ કાર્યો કરી રહી છે જે શહેરના હિત માટે ખૂબ જ ઉપયોગી છે અને તેવું જ એક કાર્ય તાજેતરમાં ડીસા નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે કે જ્યાં પહેલાં કચરાના ઢગ જોવા મળતા હતા તે સ્થળ ઉપર અત્યારે સેલ્ફી પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યો છે અને શહેરના સિનિયર સિટીઝન માટે વિશ્રામ કરવા માટે શ્રેષ્ઠ સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે. તો આવો નજર કરીએ ડીસા નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા સેલ્ફી પોઈન્ટ પર. એક પછી એક વિવાદોનો સામનો કરી રહેલી ડીસા નગરપાલિકા શહેરના વિકાસના કાર્યોને પણ સતત આગળ વધાવી રહી છે. ડીસા શહેરની આદર્શ હાઈસ્કૂલની પાછળ ઘણા સમયથી કચરાનો ઢગલો પડ્યો રહેતો હતો. પાલિકાના કેટલાક સત્તાધીશો આવ્યા અને ગયા, પરંતુ સમસ્યા જૈસે તે જ જોવા મળી રહી હતી. પરંતુ ડીસા નગરપાલિકા દ્વારા અત્યારે આ સ્થળની કાયા પલટી નાખી છે. જ્યાં કચરાના ઢગલા જોવા મળતા હતા ત્યાં અત્યારે સુંદર સેલ્ફી પોઈન્ટ તૈયાર કરી દેવામાં આવ્યો છે. આ આકર્ષક સેલ્ફી પોઈન્ટ પ્રથમ નજરે જ ગમી જાય તેવો છે અને તેનો ઉપયોગ સિનિયર સિટીઝન પણ કરી શકશે. દરરોજ સાંજના સમયે અહીં સિનિયર સિટીઝન આવીને પોતાનો સમય વિતાવી શકે તે માટે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ સુંદર કાર્યને પ્રજા માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા નગરપાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, ચીફ ઓફિસર ચંદ્રકાંતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, અમૃતભાઈ દવે સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ આકર્ષકને પ્રજા માટે ખુલ્લું મૂક્યા બાદ લોકોએ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાથે સેલ્ફી લીધી હતી.